સુરતની કાપોદરા વિસ્તારની આ ઘટના સામે આવી છે કાપોદરા પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે લોકોને કામ માટે બોલાવી આવા વારો જગ્યાએ છે ચપ્પુ બતાવી લૂંટી લેનાર આરોપી ઝડપાઈ ગયા છે જાહેરાતમાં નંબર જોઈ કામકાજ માટે લોકોને બોલાવતા હતા પોલીસે ફરિયાદના આધારે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા આ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાઈ ગયા છે એક આરોપી ગુજસી ટોકના ગુનામાં ઝડપાઈ ગયો છે હાલ આરોપી જામીન પર છૂટ્યો છે ત્યારે જ આચાર્યો આ કારસ્તાન બનેની પૂછપરછમાં અન્ય ખુલાસા થાય તેવી શક્યતા કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર જેવો ફર્નિચર બનાવવાનું કામ કરે છે તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે જેથી તમે આવો એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર પર ફોન કરેલો કે ભાઈ જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે ત્યાં આગળ જઈએ ત્યાં આગળ મકાન જોઈ લો એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે ત્યાં એક ચાલતી સાઈટમાં દેખાડે છે કે ભાઈ આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે એ દરમિયાન એને મારકૂટ કરે છે એનો મોબાઈલ જટી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે એમ કુલ નવાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે આ મુજબનો ગુનો કાપોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોએન આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે મુખ્ય આરોપી છે કમલેશ એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે તળીપાર પણ થયેલો છે અને જે બીજો આરોપી છે સોનુ સ્વાન એના વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુત્સીટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુત્સીટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે ઘર જેવું જમવા પધારો ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો શુદ્ધ શાકાહારી સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો સવારે ચા નાસ્તો બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે ટિફિન સેવા પણ ચાલુ છે માસિક છૂટક જમવાનું ચાલુ છે બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે સંપર્ક અતુલભાઈ મોતા નાઇન સિક્સ વન નાઇન ટુ એટ ટુ ઝીરો નાઇન સિક્સ નાઇન ઝીરો એટ ટુ ઐટ સિક્સ ડબલ ઝીરો ટુ ઐટ એકમ ભવન એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે હોટલ ઇલાર્ક પાછળ સ્ટેશન રોડ ભુજ કચ્છ